ખમ્મા મારા જીવના આધાર, આપણે ક્યારે આ મળશું? પૂછું પ્રભુ એ જ વારંવાર, આપણે ક્યારે આ મળશું? મનડાની વાત બધી મળવાથી થાય છે, દૂર થાય દિલડાનો ભાર, આપણે ક્યારે આ મળશું? વાલા વિરહ જેવી હાલત છે બ્રહ્મની, એવા થયા છે મારા હાલ, આપણે ક્યારે આ મળશું? પ્રેમની કદર કંઈક કરજો પ્રીતમજી, પાડી રહ્યા પ્રેમનો પોકાર, આપણે ક્યારે આ મળશું? વિરહની વેદના જાજી ન પાડજો, દર્શન આપો ને નંદલાલ, આપણે ક્યારે આ મળશું? સરિતા બિંદુ એક અધિક સહીએ, એમાં સૌ પડે અપાર, આપણે ક્યારે યા મળશું? વાલો લાગે તમારો દેહ શ્રીનાથજી, પ્યારો લાગે તમારો વેશ, આપણે ક્યારે આ મળશું? આશા તો મદન મોહન ઉર રહે એટલી, આ દેહ છે એક પલવાર, આપણે ક્યારે આ મળશું? વલ્લભ કુળ તમારી સેવા કરે છે, શરણો મારા ખો નંદલાલ, આપણે ક્યારે આ મળશું? ખમ્મા મારા જીવના આધાર, આપણે ક્યારે આ મળશું? પૂછું પ્રભુ એ જ વારંવાર, આપણે ક્યારે આ મળશું?